Sitaram, જય રામાપીર, જય અલખધણી. રામદેવ પીરના નોરતાની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજે રામદેવ પીરની નવરાત્રિનો પ્રથમ દિવસ છે, તો આ નવ દિવસ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. પ્રેમરૂપી બાજોઠમાં બાપાનું સ્થાપન થાય છે. મૂર્તિ અથવા છબીનું સ્થાપન કરવામાં આવે છે. કરુણાના કળશ સ્થાપવામાં આવે છે. બાપાનો અખંડ દીવો જ્યોત નવ દિવસ ગાયના ઘીમાં થાય છે. બાપાનો નેજો પાંચ કલરવાળો, જે પાંચ તત્વોનું પ્રતીક દર્શાવે છે. પૃથ્વી, આકાશ, અગ્નિ, વાયુ અને જળ, આ પાંચ તત્વનો પાંચ કલરવાળો બાપાનો નેજો ફરકે છે. આ બાપાનો લીલુડો ઘોડો, જે મનરૂપી ઘોડાની બાપાએ અસવારી કરેલી છે, જે લીલુડો ઘોડો. શ્રદ્ધારૂપી ઝવેરા વાવવામાં આવે છે અને નવ દિવસ રાત્રે બાર વાગ્યા સુધીનું બાપાનું જાગરણ હોય છે. એ જાગરણમાં ભજન, કીર્તન, સત્સંગ અને બાપાનું નામ લેવાતું હોય છે. નવ દિવસ બાપાના ઉપવાસ કરી શકાય અથવા એકટાણું પણ કરી શકીએ આપણે. જય રામાપીર, જય અલખધણી.